શું એઝ અ house wife તમારી સાથે એવું થઈ રહ્યું છે કે તમારી સલાહ સૂચન કે તમારી કોઈ પણ વાતને એટલું સિરિયસલી લેવામાં નથી આવતું? તમારી સલાહ ઘણી જ ઇમ્પોર્ટન્ટ હોવા છતાં પણ તમે જ્યારે બધા લોકો વાત કરતા હોય ત્યારે ઓર એલ્સ બે જણા વાત કરતા હોય ત્યારે તમારી વાતની રજૂઆત કરો, પણ એને સામેવાળા કે તમારા ફેમિલી મેમ્બર્સ બહુ સિરિયસલી નથી લેતા. આવું શું કામ થતું હોય છે ખબર છે? કારણ કે આપણે એઝ અ house wife પોતાની એક રાઈટ ઇમેજ ઊભી કરવામાં ઘણી બધી વખત પાછળ રહી ગયેલા હોઈએ છીએ. તો આજનો આ વિડીયો તમારા માટે છે કે આપણે આપણી રાઈટ ઇમેજ કઈ રીતે ઊભી કરીએ જેના લીધે આપણી વાતને પણ સિરિયસલી લેવામાં આવે. તો આજે આ પાર્ટ વન છે, એઝ અ house wife પોતાની રાઈટ ઇમેજ કેવી રીતે ઊભી કરવી. આજે હું ત્રણ ટિપ્સ આપીશ જે ફક્ત outer image માટેની છે કે સૌથી પહેલાં outer image કઈ રીતે ડેવલપ કરીએ જેના લીધે આપણી વાતને સિરિયસલી લેવામાં આવે. તો ટીપ નંબર વન, શું તમે ઘરની અંદર એકદમ કેઝ્યુઅલ કપડાઓ પહેરીને ફરો છો? નાઇટીમાં ફરો છો? મોટાભાગના કામ નાઇટીમાં કરો છો અને પછી ઈચ્છા થાય ત્યારે પ્રોપર કપડાં પહેરો છો ઓર એલ્સ બહાર જાઓ ત્યારે જ પહેરો છો? જો તમે આ કરતા હોય તો આ સ્ટોપ કરી દેજો, કારણ કે એનાથી તમારી એક first imapression, એક ઇમેજ એવી ડેવલપ થાય છે કે તમને સિરિયસલી નહીં લે. કેમ? કેમ કે તમે પહેરેલા છે જ કેઝ્યુઅલ કપડાં. અને આ હું હવામાં વાત નથી કરતી, આની બહુ જ મોટી ઇફેક્ટ હોય છે. તમે કેમ ઘરની બહાર નીકળો ત્યારે સારા કપડાં પહેરો છો? બર્થડે પાર્ટી હોય તો અલગ કપડાં, લગ્ન હોય તો અલગ કપડાં, કયો પ્રસંગ છે એ ટાઈપના કપડાં પહેરો છો તો એની કોઈક તો ઇમ્પેક્ટ હશે ને, ત્યારે તમે એ સિચ્યુએશન અને રોલના હિસાબથી કપડાં પહેરો છો. ઓફિસની અંદર કપડાં અલગ ટાઈપના હોય છે, તો સેમ વે ઘરની અંદર પણ તમારા કપડાં એવા હોવા જોઈએ કે જેના લીધે તમારી વાતને સિરિયસલી લેવામાં આવે. તો જ્યારે તમે નાઇટી પહેરીને ફરો છો તો ડેફિનેટલી તમારી વાતને સિરિયસલી લેવામાં નહીં આવે. તમે નાઇટ ડ્રેસ પહેરીને ફરો છો તો એને પણ સિરિયસલી લેવામાં નહીં આવે, કારણ કે આપણા કપડાં પોતે પણ બોલે છે, કપડાં કમ્યુનિકેટ કરે છે. તો કેવા કપડાં પહેરવા જોઈએ? આ ટીપની સાથે કહું છું કે તમારે કામ કરવાનું છે એટલે ડેફિનેટલી કમ્ફર્ટેબલ કપડાં જોઈએ, સોફ્ટ કપડાં જોઈએ કે જેમાં કામ કરવાનું ફાવે, પણ એની સાથે કપડાં પ્રોપર હોવા જોઈએ. નાઇટી કે નાઇટ ડ્રેસ તો નહીં જ. હા, તમે કેઝ્યુઅલ કપડામાં કમ્ફર્ટેબલ લાગતું હોય તો એ કેઝ્યુઅલ પણ પ્લેન હોય ઓર એલ્સ એવા કપડાં હોય કે જેમાં તમને થોડું પાવરફુલ ફીલ થાય. પાવરફુલ ફીલ કરવા માટે પ્લેન કપડાં અને એવા કલર કોમ્બિનેશન. કલર કઈ ટાઈપના હોય એનો હું આખો એક અલગથી પાર્ટ બનાવીશ, જેના લીધે તમને ખ્યાલ આવે કે કયા કલરના કપડાં પહેરવા જોઈએ. પણ અત્યારે ખાસ કયા નથી પહેરવાના, એટલે કે નાઇટ ડ્રેસ અને નાઇટી જેની વાત કરી. હવે જે પહેરવાના છે એમાં ખાસ એવા કપડાં કે જેમાં તમને Powerful ફીલ થાય પ્લસ કમ્ફર્ટેબલ ફીલ થાય, અને એવા કપડાં કે જેમાં તમે કામ કરતાં કરતાં પણ એક પોતાની સારી ઇમેજ કેરી કરી શકો. તો ઘણા બધા લોકો કોટનના ડ્રેસીસ પહેરતા હોય છે, બરાબર છે? તો એ કોટનના ડ્રેસીસ એકદમ ચોળાયેલા હોય, એને જોઈને જ ઈચ્છા નહીં થાય કે આ કપડાં જેને પહેરેલા છે એની સાથે કઈ રીતે વાત કરીએ, એને ઇગ્નોર જ કરવામાં આવે. તો ભલે એ કોટનના સોફ્ટ ડ્રેસ પહેરો, પણ એ એટલીસ્ટ આયન કરીને કે જ્યારે કપડાં સુકાવ્યા હોય તો સુકવ્યા પછી એને એવી રીતે ફોલ્ડ કરીને રાખો કે પ્રોપર હોય અને પહેરતી વખતે એવું ફીલ આવે કે આયન કરેલા પહેરેલા છે. હવે આ જ્યારે અપ્લાય કરશો ને ત્યારે જ તમને એમનું રિઝલ્ટ ખબર પડશે. તો આ હતી સેકન્ડ ફર્સ્ટ ટીપ. હવે સેકન્ડ ટીપ. સેકન્ડ ટીપની અંદર આવે છે તમારી સ્માઇલ. તમે જ્યારે જ્યારે ઘરમાં ફરતા હો, સવારે ઉઠીને કે આખા દિવસમાં તમે જેની પણ સાથે વાત કરો, એક સ્માઇલને કેરી કરીને ફરો, એટલે કે સ્માઇલ સાથે વાત કરવાની ટ્રાય કરો. પછી આ વસ્તુ ખાલી ઘરના લોકો માટે જ અપ્લાય નથી. તમારા ઘરમાં દૂધવાળા આવે, કોઈ વાયરમેન આવે છે, કોઈ બીજો પ્લમ્બર આવે છે કે એક્સ વાય ઝેડ કોઈ પણ માણસ આવે છે, એ બધા સાથે પણ તમે આ જ રીતે અપિયર થાઓ, કારણ કે ત્યાં આગળ પણ એવું થતું હોય કે આપણી વાતને સિરિયસલી નહીં લેતા હોય. ઘણી વખત એવું ઓબ્ઝર્વ કરેલું છે કે ઘરમાં કોઈ ઇલેક્ટ્રિશિયન આવેલા છે કે પ્લમ્બર આવેલા છે, એ પણ તમારી સાથે તોછડાઈથી વાત કરી જાય. આવું શું કામ થાય છે? આપણું ડ્રેસિંગ અને આપણી સ્માઇલ, આ બંને મિસિંગ હોય છે ઘણી વખત. ઘણી વખત સ્માઇલ હોય છે પણ ડ્રેસિંગ મેટર કરતું હોય છે. બહુ બધા ફેક્ટર્સ હોય છે પોતાની ઇમેજના. હું વન બાય વન કહું છું, જરૂરી નથી કે હું કહું છું એમાંની બધી જ વસ્તુ મિસિંગ હોય, પણ તમારામાં શું મિસિંગ છે પોઈન્ટ તમે પકડી શકો છો અને એ જે મિસિંગ પાર્ટ છે એને અપ્લાય કરી શકો છો. તો સ્માઇલની વાત કરતી હતી, એનું એક એક્ઝામ્પલ આપું કે દૂધવાળો આવે છે અને તમે દૂધવાળાને કહો છો કે ભાઈ તમારો ટાઈમિંગ, આ હું મારું લાઈવ એક્ઝામ્પલ આપું છું, મારી સાથે ઘરે થઈ રહ્યું છે, થયું હતું એ એક્ઝામ્પલ, કે જ્યારે દૂધવાળો આવે તો એનો ટાઈમ ફિક્સ નથી, એટલે મેં એને કહ્યું કે ભાઈ તમારો જરા ટાઈમિંગ ફિક્સ હોય ને તો સારું પડે, કારણ કે કશે જવું હોય ત્યારે તકલીફ પડે છે, ઓર એલ્સ હું કામ પર હોઉં તો મને તકલીફ પડે છે. તો એને મને એવું કહ્યું કે મેડમ તમે બસ બહાર એક બાસ્કેટ કે થેલી રાખી દેજો, જેના લીધે હું બહાર રાખીને જતો રહીશ. બરાબર છે? સેમ તકલીફ મારી સામેવાળાને પણ પડી, એમણે પણ કહ્યું આ જ વસ્તુ, અને એમનો જવાબ કેવો હતો, હવે એમાં શું છે બેન, થેલી રાખી દેવાની બહાર, હું મૂકીને જતો રહીશ.
તમે આન્સર જુઓ, આ બંને જ આન્સરમાં કેટલો ફરક છે. કેમ? કેમ કે આપણે એમની સાથે સ્માઇલથી વાત કરી અને કપડાં પ્રોપર હોય છે, એમની સાથે એક રિસ્પેક્ટથી વાત કરી એટલે એને પણ રિસ્પેક્ટથી વાત કરી. તો આવી નાની નાની મેટરમાં પણ જ્યારે હાઉસવાઈફને સિરિયસ નહીં લેવામાં આવે ત્યારે અંદરથી એને હર્ટ થતું હોય છે. તો એના માટે જ બસ આ ટીપ છે કે એની એ દૂધવાળા હોય, પ્લમ્બર હોય કે ઘરના માણસ, બધી જગ્યા પર જ્યારે આપણને સિરિયસલી લેવામાં નહીં આવે ત્યારે આ હું જે ટિપ્સ આપું છું તે નાની નાની અપ્લાય કરો તો તમને એનાથી બેનિફિટ થશે. તો એક નાની સ્માઇલ સામેવાળાની લાઈફમાં પણ એનર્જી ભરી દેતી હોય છે અને સૌથી પહેલાં એ પોતાની અંદર એનર્જી ભરે છે જ્યારે આપણે હંમેશા હસતા રહીએ છીએ. તો આ વસ્તુ તમે અપ્લાય કરો. આ બે ટીપ હતી. ટીપ નંબર થ્રી પર આગળ જતા પહેલાં હું એક વાત કહેવા માંગીશ. જો તમે ફર્સ્ટ ટાઈમ આ ચેનલ પર છો અને આ વિડીયો જોઈ રહ્યા છો તો આપણી ચેનલનો પર્પઝ છે હાઉસ વાઈફના ઇન્ટરવ્યૂ, એમની લાઈફમાં એમની સક્સેસ સ્ટોરી અને એક house wife ખૂબ જ સરસ રીતે પોતાનું હાઉસ મેનેજ કરી રહી હોય છે તો એ હોમ મેકરની હોમ મેનેજમેન્ટની સ્કિલને અહીંયા પોડકાસ્ટ થ્રુ રજૂ કરીએ છીએ. સાથે સાથે હું આવા નોલેજ સેશન પણ આપું છું જેના લીધે house wife પોતાની ઇમેજને વધારે ડેવલપ કરવામાં હેલ્પ મળી શકે અને આ જ ચેનલ પર આવીને પોતાનો ઇન્ટરવ્યૂ આપીને પોતાની એક કોન્ફિડન્ટ લાઈફને વધારે ઇમ્પ્રૂવ કરી શકે, પોતે જ્યાં છે ત્યાંથી વધારે આગળ જઈ શકે અને જો ઓછો કોન્ફિડન્સ હોય તો એ કોન્ફિડન્સને ઉપર લાવી શકે. અને એવા બહુ બધા ઇન્ટરવ્યૂ તમે જોઈ શકો છો. આ વિડીયો અપલોડ થાય છે ત્યાં સુધી અઢાર એપિસોડ અપલોડ થઈ ચૂકેલા છે એવી હાઉસવાઈફની સક્સેસ સ્ટોરીના, તો તમે તે પણ આપણી ચેનલ પરથી જોઈ શકો છો. અને બીજી એક વાત કહેવાની કે હું જે આ ટિપ્સ આપી રહી છું કે આ કામ કરી રહી છું તે હવામાં નથી. હું પોતે એક સર્ટિફાઈડ ઇમેજ કન્સલ્ટન્ટ છું, એક લાઈફ કોચ છું, જેના લીધે હું મારા એક્સપિરિયન્સના અનુભવ પરથી અને જે ડિગ્રી શીખેલી છું તેના લર્નિંગ પરથી તમને આ ટિપ્સ આપી રહી છું. તો આગળ વધીએ ટીપ નંબર ત્રણ. ટીપ નંબર ત્રણ પર આવે છે આપણા વાળ. મોટા ભાગે હાઉસવાઈફ કામ કરતા હોય, ગરમી થતી હોય, કિચનમાં કામ કરવાનું હોય, ઘરમાં કામ કરવાનું હોય તો શું થાય છે, વાળ ખબર નહીં કઈ જગ્યા પર હોય છે. તો મહેરબાની કરીને તમારા વાળને એવી રીતે મેન્ટેન કરો. હું એવું નથી કહેતી કે બસ ખુલ્લા રાખીને ફરો, ઓબ્વિયસલી કામ કરવાનું નહીં ફાવે, ખાલી ઠંડીની સિઝન હોય તો અલગ વાત છે, પણ કદાચ માથામાં વાળ નાખ સોરી હેર ઓઇલ નાખેલું છે વાળમાં અને કદાચ વાળ પેલા એવું કે ને કે મોઇશ્ચર બહુ થઈ ગયેલું છે કે કામ કરવાના લીધે પસીનાને લીધે વાળ એવા છે કે ખુલ્લા રાખવાથી એ પોસિબલ નથી હોતું. તો તમારે જો ખુલ્લા નથી રાખવા તો એ ઓઇલી હેરને પણ એવી હેરસ્ટાઈલ આપો એટલીસ્ટ કે પ્રોપર કોમ્બ કરેલા હોય, પોની વાળેલી હોય કે તમે બન કરેલું હોય કે અંબોડો જે આપણે બોલતા તે પણ એકદમ પ્રોપર વાળેલું હોય, એવું નહીં કે કોમ્બ કરેલું જ નથી. સવારથી ખબર નહીં કશે કામમાં બિઝી હોય ને પોતાના માટેનો ટાઈમ જ નહીં હોય, ને ખાલી આટલું કરવાથી તમને તમારી જાતને જોવાની પણ ખૂબ જ ગમશે ને જ્યારે તમે તમારી જાતને જોઈને ખુશ થશો, એક કોન્ફિડન્સ ફીલ થશો, એક હેપી ફિલિંગ આવશે, તો ડેફિનેટલી બીજા લોકો પણ એને સિરિયસલી લેશે. તો આ ત્રણ ટીપ અપ્લાય કરી જુઓ. પાર્ટ ટુ માટે રાહ જુઓ, કારણ કે પાર્ટ ટુમાં હું ઇનર ઇમેજને કઈ રીતે ડેવલપ કરવાની, જેના લીધે લોકો આપણને સિરિયસલી લેશે, તેની ટીપ આપીશ. આ પાર્ટ વન ફક્ત outer image માટે હતો. અને ખાસ એક વાત કરવાની છે કે હાલમાં જે આ પોઈન્ટ્સ મેં કીધા અને જો તમને ખ્યાલ હતો તો કોઈ વાંધો નથી, પણ જો ખ્યાલ નહીં હતો અને કંઈ શીખેલા છો તો આ વાત બીજાને શેર કરવું હોય તો ત્યારે શેર કરજો જ્યારે તમને પૂછવામાં આવે. એટલે કે ત્યારે જ્યારે તમે આ ત્રણ ટીપને અપ્લાય કરો કે ત્રણમાંથી કોઈ એક ટીપને અપ્લાય કરો, ત્યાર પછી તમારામાં જે ચેન્જીસ આવેલા છે તે ચેન્જીસ લોકોને નોટ કરવા દો, રિઝલ્ટને ફીલ કરો કે તમને સિરિયસલી લેવામાં આવી રહી છે કે નહીં. અને ત્યાર પછી કોઈ પૂછે કે તમે એવું શું કર્યું કે શું ચેન્જીસ છે, ત્યારે તમે આ વિડીયોને શેર કરજો ઓર એલ્સ તમે જે શીખેલા છો તે શેર કરજો. પણ અધૂરું શીખેલું ઘરના કોઈ પણ મેમ્બરને એડવાઇસના ફોર્મમાં મહેરબાની કરીને કોઈને સલાહ નહીં આપતા કે આવું આવું અપ્લાય કરો, જ્યાં સુધી તમને કોઈ પૂછે નહીં. આવું શું કામ કરવાનું, કોઈને સલાહ શું કામ હમણાં નથી આપવાની, તેના માટે વેઇટ કરો. પાર્ટ ટુમાં ઇનર ઇમેજ કેવી રીતે ડેવલપ કરવાની છે હાઉસવાઈફે તેની જે ટિપ્સ આપીશ તેમાં વધારે ડિટેલમાં કહીશ. તો અત્યારે આ ત્રણ ટીપ અપ્લાય કરો. આપણી ચેનલ પર હાઉસવાઈફની સક્સેસ સ્ટોરી સાંભળવી હોય તો જે બીજા અઢાર પોડકાસ્ટ છે તેને સાંભળી શકો છો. ચેનલ પર ફર્સ્ટ ટાઈમ હોય તો સબસ્ક્રાઈબ કરજો, જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો. આ રિલેટેડ કોઈ કમેન્ટ હોય કે તમારે બીજું શું શીખવું છે, જાણવું હોય તો પણ કમેન્ટ કરજો અને શેર એવા લોકોને કરજો જે ખરેખર અપ્લાય કરવા માંગતા હોય, તમને એવું લાગુ લાગે કે તમારા જેવા છે અને એમને પણ હેલ્પ કરી શકે છે આ વિડીયો, તો એવા હાઉસવાઈફને ડેફિનેટલી શેર કરજો. અને બસ પાર્ટ ટુ માટે વેઇટ કરો, આવતા ગુરુવારે ફરીથી પાર્ટ ટુ મળશે. ત્યાં સુધી એન્જોય, ગુડ બાય.